પાટણ લોકસભાના ઉમેદવાર ભરતસિહ ડાભી સાહેબને રિપીટ કરાયા. ખેરાલુ તાલુકાના ડભોડા ગામના વતની અને ધારાસભ્ય પદે તથા સંસદ પદે રહી ચૂકેલા માનનીય સાંસદ ભરતસિહ ડાભી સાહેબને ભાજપ મોવડી મંડળ દ્વારા ફરીથી રિપીટ કરાતા ડભોડા ગ્રામજનો, ખેરાલુ, સતલાસણા તાલુકાના કાર્યકરો અને પાટણ લોકસભા વિસ્તારના મતદારોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. ભરતસિહ ડાભી સાહેબનો પરિવાર છેલ્લા 5 દાયકાથી રાજકારણમાં રહી લોકચાહના મેળવી છે. માનનીય સાંસદ સાહેબની સતલાસણા તેમજ ખેરાલુ તાલુકામાં અનેક શાળાઓ દ્વારા બાળકો ઉચ્ચ અભ્યાસ મેળવી રહ્યા છે. દર 5 કિમી ઉચ્ચ અભ્યાસની સ્કૂલો તેમજ કોલેજોનું નિર્માણ કર્યું છે. હર હંમેશા પ્રજા માટે તત્પર રહેતા ભરતસિંહ ડાભી સાહેબે પોતાની સંસ્થામાં તારંગા ખાતે સમૂહ લગ્નનું પણ સુંદર આયોજન કરેલ છે. આમ પ્રજાના સાચા સેવક અને યુવાનો, વડીલો, માતાઓના સાચા સેવકને ફરીથી રિપીટ કરાતા તમામ કાર્યકરો, યુવાનો તથા ગ્રામજનો હર્ષની લાગણી અનુભવે છે. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.